જે મેડિકલ હોસ્ટેલ સાથે પ્લેન ભટકાયું હતું તે મેડિકલ હોસ્ટેલના ડોક્ટર્સ જે છે તે હવે પોતાનો સામાન અહીંયા આગળ લેવા માટે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો, અહીંયા આગળ એમના જે સામાન છે તે સામાનને હવે એ લોકો અહીંયાથી લઈ જઈ રહ્યા છે. અને ગઈકાલની જે ઘટના ઘટી હતી એ ઘટના બાદ તે પોતાના જે ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ્સને અહીંયાથી લઈ જઈ રહ્યા છે, કારણ કે ઘણા બધા એવા મેડિકલ સર્ટિફિકેટ્સ હશે, ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હશે, બુક્સ હશે, જે મેડિકલના ભણવાની આ બુક્સ હશે, તે સામાનને હવે અહીંયાથી લઈ જવામાં આવી રહ્યો છે. આમની સાથે જ વાત કરીએ છીએ કે
તમે ક્યાં રહેતા હતા? તમે ક્યાં રહેતા હતા?
અમે સોરી સર, અત્યારે ઇન્ટરવ્યુ અપાયું નથી.
હા.
તમે આ હોસ્ટેલમાં જ રહેતા હતા?
હા, પણ થોડી બેઝિક ઇન્ફોર્મેશન, બેઝિક
તમે આ
હા.
ઇન્ફોર્મેશન.
હોસ્ટેલમાં જ રહેતા હતા અને જ્યારે ઘટના ઘટી ત્યારે તમે ક્યાં હતા?
હા, હું હોસ્પિટલ હતો. કોઈ અમારા જાનહાનિ નથી થઈ. અમે લોકો અવેલેબલ નહોતા એટલે અમે બચી ગયા.
અચ્છા, હવે સામાન લઈ જઈ રહ્યા છો.
અચ્છા, કેટલા લોકો હતા બપોરના સમયે, કોઈ એવી માહિતી?
ના, જે હતા એ નીકળી ગયા હતા, એટલે અમારા જે રેસિડેન્ટ્સને એ લોકો અહીં રહેતા હતા ફર્સ્ટ બિલ્ડિંગમાં.
તમારા બધાનો સામાનની હાલત શું છે ઉપર?
જે આવ્યું છે એ અમે લઈ લીધો છે. ડોક્યુમેન્ટ્સને જેટલું બને એટલું રિટ્રીવ કરવાનો ટ્રાય કર્યો છે અને મળી ગયું છે, એટલે સેફ છીએ બધા, એટલે વાંધો નથી.
અચ્છા, મોટા ભાગનો સામાન જે તમારા
કેટલા મિસિંગ છે તમારા નીચે, કઈ ખબર તમને?
ના, એ હજી બહુ ખ્યાલ નથી, પણ અમે જે બિલ્ડિંગમાં રહેતા હતા ત્યાં વાંધો નથી આવ્યો, એટલે સારું.
હાલની પરિસ્થિતિ કેવી? હાલની પરિસ્થિતિમાં અંદર તમારી બિલ્ડિંગની અંદર ડેમેજ કે નહીં?
થોડું બ્લેક પડી ગયું છે જે રાખના લીધે, બાકી હજી કંઈ ડિસ્કસ કરી શકું એમ નથી અત્યારે. હું બસ આ સામાન પહોંચાડી દઉં અને શિફ્ટ કરું.
બિલકુલ બિલકુલ. હવે સામાન હવે લઈને અહીંયાથી જઈ રહ્યા છે ડોક્ટર્સ જેટલા પણ છે, જે લોકો આ જ બિલ્ડિંગની અંદર રહેતા હતા. આ બિલ્ડિંગની અંદર તમે આ જોઈ શકો છો કે જે બિલ્ડિંગના અમુક એવા ફ્લોર્સ છે જે ફ્લોર સુરક્ષિત હતા, તે ફ્લોર પરથી હવે જે ડોક્ટર્સ છે તે લોકો પોતાનો સામાન અહીંયાથી લઈને જઈ રહ્યા છે, કારણ કે હવે આ બિલ્ડિંગ રહેવા લાયક રહી નથી. અને જે સ્થિતિ છે અત્યારે તેની અંદર, કારણ કે સતત અહીંયા ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે અને ઘણો બધો ભાગ એવો છે કે જે ભાગ તૂટી ગયો છે અને એ ભાગની અંદર હવે આ જે હોસ્ટેલ છે, હોસ્ટેલ ટાટાએ પણ કહ્યું છે કે તેઓ આ નવી હોસ્ટેલ બનાવીને આપશે, પણ સવાલ એ છે કે જે ડોક્ટર્સ અંદર હતા તેમાંથી પણ ઘણા ડોક્ટરના મૃત્યુ થયા છે તેવી પણ માહિતી અત્યારે અમદાવાદ સિવિલથી મળી રહી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો.